તમે જે બળદ જોઈ રહ્યા છો, બળદ વેચવાના છે. વિડીયોની અંદર ટોટલ ડિટેલ મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો સારો લાગે લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ આપણું સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરવાનું ભૂલતા નહીં. તમે જે બળદ જોઈ રહ્યા છો, આ બળદ વેચવાના છે. વિડીયો અંદર તમને ક્લિયર કટ બતાવવામાં આવ્યા છે. ટોટલ જવાબદારી સાથે વેચવાના છે. સોજા ગોધલા બળદ જોવા મળશે. રૂબરૂ સ્થળ પર જઈ તમે રૂબરૂ જોઈ અને ત્યારબાદ પણ ખરીદી કરી શકો છો. પહેલાં ઋત્વિકભાઈનો કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. બળદ લેવા કે જોવા જાવ, ઓનરનો કોન્ટેક કરીને જજો. બળદ વેચાઈ જશે, ખોટો ધક્કો થશે. કિંમત 60,000 રાખવામાં આવી છે. અંદાજિત કિંમતમાં રૂબરૂ ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. બળદ ક્યાં જોવા મળશે તેની વાત કરું તો તમને જિલ્લો મોરબી અને તાલુકો છે રામપર, નવા નગડાવાસ ગામે જોવા મળશે. બળદ લેવા માટે ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળશે. ઋત્વિકભાઈના 95744વાળા નંબર પર ફોન કરી બળદ લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.